અવાજ
આ તો હાવ
અહીંયા રોદા ઉપરથી હંકાર લે, અહીંયાથી લે, રોદા ઉપરથી આમ હંકાર લે.
ક્યાંથી આવે છે?
હું તો કહું ઉતરી.
ગાઈસ, અહીંયા સામે જુઓ અહીંયા.
જોઈ લે લે ઓલી સાઈડ હવે.
ઓલી ઓલા જો આખી ડૂબી ગઈ. હું તો કહું નિરાકર આ બાજુથી રોંગમાં જવા દઈ તો હાલની ભાઈ ઘરે વયા જાય.
હા, જો સૌથી પહેલા એવું લાગશે ને તો આપણે અહીંયાથી આમ કરીને આમ કરીને આમ છે ભૈયા. ગાઈસ જુઓ, ટેમ્પાની હાલત જુઓ, કેટલી બધી અહીંયા ભરાયેલી છે. ચાલો,
હા, આ કૂતરો અડધો ડૂબી ગયો છે.
ઓ આપણે આમ જોઈએ, પાણી તો જો મિલન, અહીંયા અહીંયા રાખ.
એમ કે મોબાઈલ ન પડે ભાઈ,
ગાડી આવી છે, મોબાઈલ નો પડે.
એટલે તો હું કહું છું.
Hi everyone, welcome back to my new vlog. તમારા બધાનું સ્વાગત છે મારા નવા ગુજરાતી બ્લોગની અંદર. તો ગાઈસ, અત્યારે ઘણા દિવસ પછી હું બ્લોગ શૂટ કરું છું અને આજનો માહોલ આજે ખૂબ જ મસ્ત માહોલ છે. આજે વરસાદનો માહોલ છે, ખતરનાક માહોલ છે અને આજનો બ્લોગ પણ ખૂબ જ ખતરનાક થવાનો છે, કારણ કે અત્યારે કેટલા દિવસ પછી હું બ્લોગ શૂટ કરું છું. તો એસએમસી વાળો ચાલુ રાખ.
એ પોગી ગયા તારું ડભોલી ચાર રસ્તા.
ચાલો, ડબોલી ચાર રસ્તા.
પાણી તમે ખાલી જોવો પાણી.
ભાઈ, મોટા ભાઈ, મોટા ભાઈ,
ઓ નિરાકર આવે છે
ભાઈ, મોટા ભાઈ, જગ્યા આપજો ભાઈ. સાઈડ પર હાલો થોડાક, અમને તો હાલો. ગાઈસ, તમે જોઈ શકો સુરતની અંદર કેટલો બધો વરસાદ પડેલો છે. ગાઈસ, તમે જો, આ મારી ગાડી છે. ચાલો ગાઈસ, તો ફટાફટ આપણે જવાના છીએ. તમે જોઈ શકો છો સુરતની અંદર કેટલું પાણી ભરાયેલું છે. અહીંયા સુધી પાણી ભરાયેલું તમે જોઈ શકો છો ગાઈસ. આ બધા અહીંયા આ બાજુ પણ પાણી ભરાયેલું છે. આ રોડમાં જો બધા પબ્લિક કઈ રીતે જાય છે. ચાલો હાલો મિલન, તું ગાડી કર, તો આય, હું જાઉં. અરે ભાઈ, એ ભાઈ, અરે બહુ વરસાદ આવ્યો દાદા. હું હાલ બસ આગળ એવું લાગે ને તો આગળ ઊભી રાખજે. ગાઈસ, ખૂબ જ વરસાદ છે. ગાઈસ જુઓ, ટેમ્પાની હાલત જુઓ, કેટલી બધી અહીંયા ભરાયેલી છે. ગાઈસ, હાલત ખૂબ જ વધારે છે અત્યારે. અહીંયા પણ ખૂબ જ જો બાકરો પણ આખો ડૂબી ગયેલો છે. સામે બેસવાની પણ હાલત એવી નથી, તમે જોઈ શકો છો.
આમ જોતું ખાલી બધી બાજુ પાણી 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 છે.
દેજો
ધીરે અંકાર અકલ મઠ્ઠા, એટલે હું કહું છું
થોડુંક થાય, મારી કરે મારો ભાઈ, ઉતારજો ભાઈ.
ઓલો ઢાળ, ઓલો ઢાળ કેમ ચડાવવું આ?
અરે ભાઈ, ગાઈસ ખતરનાક ભાઈ, હાલત તો બહુ ખતરનાક છે. લા હાલો, હવે કઈ ટેન્શન, હવે આપણે સામે જવાનું છે એટલે અહીંયાથી ધીમે ધીમે.
સ્ટેન્ડ નીકળી ગયું છે.
એ નિરાકાશ, એલા ગાડી ખમી જાય ડાયરેક્ટ નો લે, અહીંયાથી ઉતરી જ
હું હું નીકળી ગયું
સ્ટેન્ડ
જવું પડશે.
આપણું
એલા
સ્ટેન્ડ હા, એમ નહીં, આમ ચડાઈ સ્ટેન્ડ નીચે પડી.
હું તને કહું ઓલો રોદ
અવાજ
આ તો હાવ
અહીંયા રોદા ઉપરથી હંકાર લે, અહીંયાથી લે, રોદા ઉપરથી આમ હંકાર લે.
ક્યાંથી આવે છે?
હું તો કહું ઉતરી જાય તો હવે સારું એમ કહું કે નહીં.
નહીં તે કીધું એમ જ ચાલે.
ઓય, અમને ઉતરી જા દે નિરાકર.
કાંઈ નો થાય, ઊભી રહે.